જન્મ ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ત્રીસના રોજ શિવનેરી કિલ્લા પર જીજાબાઈની કુખે શિવાજીનો જન્મ થયો. ઘડતર: પિતા શાહજી રાજે બીજાપુરના દરબારમાં હતા, પરંતુ શિવાજીનું ઘડતર માતા જીજાબાઈ અને ગુરુ દાદાજી કોંડદેવના હાથે થયું. રામાયણ મહાભારતની અસર: બાળપણમાં માતાએ તેમને વીર પુરુષોની વાર્તાઓ સંભળાવી, જેનાથી તેમનામાં અન્યાય સામે લડવાની ભાવના જાગી. પ્રતિજ્ઞા: માત્ર પંદરથી સોળ વર્ષની ઉંમરે રાયરેશ્વરના મંદિરમાં મિત્રો, માવળાઓ સાથે હિન્દવી સ્વરાજ્ય સ્થાપવાના સોગંદ લીધા. તોરણાનો કિલ્લો: સોળસો છેતાલીસમાં પ્રથમ વિજય તરીકે તોરણા કિલ્લો જીત્યો અને સ્વરાજ્યનો પાયો નાખ્યો. ત્યારબાદ ચાકણ, કોંઢાણા અને પુરંદર જેવા કિલ્લાઓ જીત્યા. પડકાર: બીજાપુરની મોટી બેગમે શિવાજીને જીવતા કે મરેલા પકડવા માટે કદાવર અફઝલ ખાનને મોકલ્યો. પ્રતાપગઢની મુલાકાત: દસ નવેમ્બર સોળસો ઓગણસાઠના રોજ બંને વચ્ચે મુલાકાત નક્કી થઈ. અફઝલ ખાને શિવાજી પર હુમલો કર્યો, પણ મહારાજે પહેલેથી જ પહેરેલા બખ્તર અને વાઘનખ વડે અફઝલ ખાનનું પેટ ચીરી નાખ્યું. આ વિજય આખા ભારતમાં શિવાજી મહારાજનું ડર અને આદર વધારી દીધો.
આનો ભાગ બીજો જોવો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબ્સ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરીને અમને ખબર પડે.